ચમત્કાર નહીં, પણ અધ્યાત્મ વિજ્ઞાન, ગુરુદેવની આત્મકથાનું રહસ્ય. નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે એક મહાન ઋષિનું સાચું વીલ અને વારસો શું હોઈ શકે? શું એ કોઈ સંપત્તિ છે કે પછી જીવનભરના તપનો નિચોડ? આજે આપણે વાત કરીશું યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના પુસ્તક "મારું વીલ અને વારસો" વિશે. આ પુસ્તક માત્ર આત્મકથા નથી, પરંતુ અધ્યાત્મ વિજ્ઞાનનો એક જીવંત દસ્તાવેજ છે. ગુરુદેવે આ પુસ્તકમાં પોતાના જીવનના એવા રહસ્યો ખોલ્યા છે જે ચમત્કારોથી પર છે અને વાસ્તવિકતાની નજીક છે. ચમત્કાર નહીં, જીવન વિજ્ઞાન, ક્યુરિયોસિટી વર્સેસ રિયાલિટી. મિત્રો, સામાન્ય રીતે લોકો મહાપુરુષોના જીવનમાં ચમત્કારો કે જાદુ શોધતા હોય છે. ગુરુદેવ લખે છે કે લોકો તેમની પાસે આવીને સિદ્ધિઓ અને રહસ્યો જાણવા માગે છે, પણ ગુરુદેવે સ્પષ્ટ કહ્યું છે કે મારા જીવનમાં કોઈ જાદુઈ ચમત્કાર નથી. જો તમારે ગુરુદેવને સાચા અર્થમાં જાણવા હોય તો તેમના તત્વદર્શનને સમજવું પડશે. આ પુસ્તક એવા જિજ્ઞાસુઓ માટે એક પ્રકાશ સ્તંભ સમાન છે, જેઓ ભ્રમણાઓમાં ફસાયા વગર સાચા માર્ગે ચાલવા માગે છે. ગુરુદેવનું જીવન એક ખુલ્લી કિતાબ છે, જેમાં છળ કપટને કોઈ સ્થાન નથી. સાધના કેમ નિષ્ફળ જાય છે? વાય સાધના ફેલ્સ? આપણે ઘણીવાર જોઈએ છીએ કે લોકો પૂજાપાઠ કરે છે છતાં દુઃખી છે અથવા નાસ્તિક બની જાય છે. આવું કેમ? પુસ્તકના આ અંશમાં ગુરુદેવ ખૂબ જ મહત્વની વાત કરે છે. તેઓ કહે છે કે માત્ર ક્રિયાકાંડ કરવાથી કશું નથી થતું. તુલસીદાસ, મીરાબાઈ કે વાલ્મીકી માત્ર માળા ફેરવીને મહાન નહોતા બન્યા. તેમણે પોતાની જીવનચર્યા બદલી હતી. જો તમારું ચિંતન, ચરિત્ર અને વ્યવહાર શુદ્ધ ન હોય તો માત્ર પૂજા કરવાથી તે બાળ રમત જેવું બની જાય છે. સાચી ઉપાસના માટે પાત્રતા કેળવવી પડે છે. ગુરુદેવ આ પુસ્તક દ્વારા એક વિશ્વાસ અપાવે છે. જે લોકો અધ્યાત્મ વિજ્ઞાનને ભૌતિક વિજ્ઞાન કરતાં શ્રેષ્ઠ માને છે, તેમના માટે ગુરુદેવનું જીવન એક કસોટી સમાન છે. છેલ્લા સાહીઠ વર્ષોનું તેમનું જીવન સાબિત કરે છે કે જો સાચા માર્ગો, સાચા ઉદ્દેશ્યથી સાધના કરવામાં આવે તો તેનું પરિણામ હંમેશા શ્રેષ્ઠ જ મળે છે.
આ પુસ્તક એક કન્સેપ્ચ્યુઅલ વીલ, વૈચારિક વારસો છે, જે આવનારી પેઢીને સાચા માર્ગ બતાવશે. તો મિત્રો, જો તમે પણ આધ્યાત્મને સાચા સ્વરૂપને સમજવા માંગતા હો અને જીવનમાં માત્ર ક્રિયાકાંડ નહીં પણ સાચું પરિવર્તન લાવવા માંગતા હો, તો મારું વીલ અને વારસો અવશ્ય વાંચજો. આ પુસ્તક આપણને શીખવે છે કે સફળતા કોઈ જાદુથી નહીં, પણ વ્યક્તિત્વના પરિષ્કારથી મળે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. નીચે કોમેન્ટમાં જણાવો કે તમને ગુરુદેવનો કયો વિચાર સૌથી વધુ સ્પર્શી ગયો. વંદે માતરમ, જય ગુરુદેવ.